સુરતના રાંદેર વિસ્તારમાં સુર્યા કૃતિ એપાર્ટમેન્ટનો છતનો ભાગ ધરાશાયી થયો. છતનો ભાગ ધરાશાયી થતાં રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો. રહેવાસીઓને જાણ થતાં રહેવાસીઓ દ્વારા ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી અને રહેવાસીઓને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
આપણને મોરાભાગા ફાયર સ્ટેશનને દિવાળી બાગ પાસે એક રેસિડેન્સી બિલ્ડિંગનો આગળનો સ્લેબનો ભાગ પડેલો એવો કોલ મળ્યો હતો. કોલ મળતાની સાથે જ આપણે ઘટના સ્થળે આવી ગયા હતા અને તપાસ કરતાં ઉપરના માળ પર આગળ જે બહાર ગેલેરીનો ભાગ ખરો ને તેનો ભાગ જર્જરિત હતો અને તે સ્લેબ ધરાશય થઈ ગયો હતો. ચેક કરતાં કોઈને જાનહાનિ કે નુકસાન થયું નથી ને ઘરના ભાગનું ઘણું નુકસાન થયું છે. અંદર બી એ લોકોના સ્લેબનો અમુક ભાગ પડી ગયો છે.
Sabir Saiyed, Divyang News, Surat.